મહારાષ્ટ્ર રાજ્યના ભિવંડી વિસ્તારમાંથી કારમાં આવીને નવસારીના જુદા જુદા વિસ્તારોમાં આવેલ ભીડવાળી દુકાનોમાં જઈ તેમાં રહેલ ગ્રાહકોના રોકડા રૂપિયા, સોના ચાંદીના દાગીના અને મોબાઈલ ફોન ચોરતી ગેંગના સભ્યોમાંથી એક મહિલા અને યુવકને નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર આરોપીઓ ભિવંડીથી WagonR car number MH 03 Z 9594 car લઈ નવસારી જિલ્લામાં આવતા હતા અને ભીડભાડવાળી દુકાનોની રેકી કરતા હતા. આ ટોળકીના સભ્યો ખરીદી કરવાના બહાને દુકાનોની અંદર જઈ ભીડમાં રહેલા ગ્રાહકોની નજર ચૂકવી તેમની પાસે રહેલ રોકડ, દાગીના તેમજ કિંમતી સામાનોની ચોરી કરતા હતા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીઓના ભેદ ઉકેલવા માટે ચોરી થયેલા સ્થળોની આસપાસના સીસીટીવી કેમેરાની ચકાસણી કરી હતી. આ ઉપરાંત લોકલ ક્રાઇમ બ્રાન્ચના assistant police sub inspector Sunilsinh Devisinh, police constable Arjun Prabhakar અને સંદીપ પીઠાભાઈને બાતમી હકીકત મળી હતી કે આ ચોરીને અંજામ આપનારી ગેંગના બે સભ્યો નવસારીમાં આવેલ રિંગ રોડ વિસ્તારમાં કાર લઈને આવ્યા છે. જે બાતમી હકીકતના આધારે નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે કારમાંથી કરણ ભોસલે અને માધુરી શિંદેની ધરપકડ કરી હતી. આરોપીની પૂછપરછ કરતા તેમણે કબૂલ્યું હતું કે તારીખ 6/2/2025ના રોજ બિલીમોરામાં આવેલ ટીશા બ્યુટી પાર્લરમાં તેમણે ફેશિયલ કરાવવા આવેલી એક મહિલાના પર્સમાંથી સોનાના દાગીના અને રોકડા રૂપિયા ચોર્યા હતા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ મુદ્દામાલ કબજે કરી અન્ય પાંચ આરોપીને વોન્ટેડ જાહેર કર્યા છે.